નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ. જો તમને આજની કહાની પસંદ આવે તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ. એક રાજા હતો જેને પોતાના પર ખૂબ જ ગર્વ હતો અને તેણે વિચારતો હતો કે તે બધું જ જાણે છે. તેમની પાસે ઘણું જ્ઞાન છે અને રાજ્યમાં તેમના મંત્રીઓ અને અન્ય અધ્યક્ષો તેમની ખુશામત કરતા હતા. રાજાએ ઘણા જ્ઞાની લોકો પાસેથી જ્ઞાન લીધું હતું. હવે તેને એવું લાગવા માંડ્યું કે આ ધરતી પર એવું કંઈ જ નથી જેના વિશે જાણતો નથી. આ અભિમાનથી ભરાઈને રાજાએ એક દિવસ પોતાના રાજ્યમાં જાહેરાત કરી કે જે કોઈ રાજા પાસે એવી ત્રણ વસ્તુઓ લઈને આવશે જેના વિશે રાજાને ખબર ના હોય તો તેને રાજ્યનો અડધો ભાગ આપશે, પરંતુ જો તે રાજાની સામે આવ્યા પછી તેમ કરવા અસમર્થ થશે તો પછી રાજા તેને સજા તરીકે મૃત્યુદંડ આપશે. રાજાની આવી ઘોષણા પછી ઘણા લોકોએ ચોક્કસપણે વિચાર્યું, પરંતુ તેઓ રાજાની સામે ન જઈ શક્યા કારણ કે તેઓ ડરતા હતા કે રાજા બધું જાણે છે, તેથી તેઓ ત્યાં જઈને પોતાનો જીવ ગુમાવવા માંગતા ન હતા. ઘણા દિવસો પછી એક બુદ્ધિશાળી અને ચતુર યુવકને રાજાના આ સંદેશની ખબર પડી. યુવકનું નામ સારસ હતું. તે શહેરની બહાર રહેતો હતો. તે રાજાની સભામાં મંત્રીની સાથે સાથે શહેરના અગ્રણી લોકો પણ હતા, જેથી દરેકને રાજાના નિર્ણયની જાણ થાય અને નગરવાસીઓને પણ ખબર પડે કે રાજા કંઈ ખોટું નથી કરતા. બધા લોકો વિચારવા લાગ્યા કે આ મૂર્ખ અહીંયા મારવા આવ્યો છે, પરંતુ તેને જોઈને રાજા ખુશ થઈ ગયો. રાજાએ તેને પૂછ્યું, ઠીક છે, તમારું નામ શું છે? યુવકે કહ્યું, મારું નામ સરસ છે. રાજાએ કહ્યું, સારું, તો તમે શું જાણો છો જે હું જાણતો નથી? યુવકે કહ્યું, હા મહારાજ, હું ઘણી બધી વાતો જાણું છું જે તમે નથી જાણતા. આ સાંભળીને રાજાને થોડું દુઃખ થયું. રાજાએ કહ્યું કે તું જાણે છે ને કે સજા શું છે? સરસે કહ્યું, હા, મને ખબર છે. રાજાએ કહ્યું, તો મને કહો કે હું શું જાણતો નથી. સરસે કહ્યું કે હું તમને ત્રણ વાત કહીશ, પણ તે વાત કહેતા પહેલા મારી એક શરત છે. જો તમે તેની સાથે સંમત થશો તો જ હું શરૂઆત કરીશ. રાજાએ પૂછ્યું, શું શરત છે, કહો. યુવકે કહ્યું, હું તે ત્રણ વાતો 3 દિવસમાં કહીશ. એક દિવસમાં હું એક જ વાત કહીશ. રાજાએ સભામાં બેઠેલા મંત્રીઓ તરફ જોયું. પછી તેણે યુવકની શરત માની લીધી. ત્યારબાદ યુવકે પહેલી વાત કહી. યુવકે કહ્યું, હે રાજા, તમારું જ્ઞાન સમગ્ર રાજ્યમાં પ્રસિદ્ધ છે.
પરંતુ તમે કદાચ જાણતા નથી કે તમારા રાજ્યમાં કેટલા શહેરવાસીઓ છે અને વસ્તી ગણતરીની આંકડો શું છે. રાજાના ચહેરા પર થોડી ચિંતા થઈ હતી, પણ પછી તેણે મનમાંથી ગમે તે નંબર કહી દીધો અને કહ્યું કે તમને શું લાગે છે? મને મારા રાજ્યમાં લોકોની સંખ્યા ખબર નથી. કુલ 5,23,937 લોકો છે. દરબારીઓ રાજાના વખાણ કરવા લાગ્યા અને બધા ઊભા થઈ ગયા. યુવક ખૂબ જ હોશિયાર હતો. તે જોર જોરથી હસવા લાગ્યો. રાજાએ તેને હસતા જોઈને કહ્યું, શું મૃત્યુના ભયે તને ગાંડો બનાવી દીધો છે કે તું હસે છે? યુવકે કહ્યું, ના, હું આજે તો નથી મરી રહ્યો, કારણ કે તમારો જવાબ ખોટો છે. અહીં આવ્યા પહેલા નજીકના ગામના વૃદ્ધ મનોહર કાકા ગુજરી ગયા હતા અને આજે નજીકના ગામમાં 3 નવજાત શિશુઓ જન્મ્યા હતા. શું નવજાત તમારા રાજ્યમાં નથી આવતા મહારાજ? સભામાં થોડો ઘોંઘાટ થયો. એક મંત્રીએ કહ્યું, તમે હોશિયારી બતાવી રહ્યા છો. જીવિત અને મૃતકોના આંકડા દરરોજ બદલાતા રહે છે. યુવકે મંત્રીને પૂછ્યું કે શું હું ખોટો છું? તમે જ આનો જવાબ આપો. રાજાની સભામાં ચર્ચા ચાલતી રહી. તે યુવક સરળતાથી ખોટો સાબિત થઈ શકતો ન હતો, કારણ કે તે અને મંત્રી, સામાન્ય જનતા અને પ્રતિષ્ઠિત લોકો ત્યાં હાજર હતા અને તેથી યુવકની એક વાત સાચી સાબિત થઈ. યુવક ત્યાંથી ગયો અને કહ્યું, હું બીજા દિવસે ફરી આવીશ. રાજાને થોડી ચિંતા થવા લાગી અને તેણે આ યુવક પર નજર રાખવાનો આદેશ આપ્યો. તેમજ આવા આંકડા સાથે જોડાયેલી માહિતીમાં રાત્રે સુધારો કરીને તેમને જણાવવાનું કહ્યું. બીજા દિવસે ફરી યુવક સભામાં આવ્યો. તેના ચહેરા પરનો આત્મવિશ્વાસ જોઈને રાજા થોડો ગભરાયો કે હવે પછી શું પૂછશે. યુવકે ઊભો થઈને હસતા હસતા કહ્યું, હે રાજા, હું જાણું છું કે તમે સર્વ પ્રકારનું જ્ઞાન મેળવ્યું છે, પરંતુ કેટલીકવાર વ્યક્તિ જ્યારે દૂર જુએ છે ત્યારે તેની નજીકની વસ્તુઓનું મહત્વ જોઈ શકતો નથી અને તેના વિશે અજ્ઞાની જ રહી જાય છે. ત્યારે રાજાએ કહ્યું, તો હવે તું મને જે ખબર નથી તે સવાલ જણાય. યુવકે કહ્યું, તમે આ વિશાળ શાહી સિંહાસન પર બેઠા છો. શું તમે જાણો છો કે આ સિંહાસન કોણે બનાવ્યું હતું? રાજાએ કહ્યું, હા, આ અમારા દાદાએ બનાવ્યું હતું. પછી અમારા પિતા તેના પર બેઠા અને તેમના પછી હું અને અમારા પછી અમારા ઉત્તરાધિકારી.
મને આ વાતોનું જ્ઞાન છે. સભામાં બેઠેલા તમામ મંત્રીઓ ખુશ થઈ ગયા. યુવકે કહ્યું, હું જાણું છું કે તમે આ જાણો છો, પણ હું તમને જે કહેવા માંગુ છું તે તમે જાણતા નથી. યુવકે કહ્યું કે શા માટે આ સિંહાસનને ચારને બદલે 5 પગ છે? મધ્યમાં જાડા પગ કેમ મૂકવામાં આવ્યો છે? રાજાએ કહ્યું કે આ મજબૂતી પ્રદાન કરવા માટે હશે. યુવકે કહ્યું હશે કે તેને માટે જ છે. રાજાના ચહેરા પર હવે ચિંતા જોવા મળી અને કહ્યું કે આ માત્ર મજબૂતી જ માટે છે, અને કહ્યું કે તું હવે વધુ હોશિયારી બતાવી રહ્યો છું. યુવકે કહ્યું, ના મહારાજ, હું તમને જણાવી દઉં કે તમારા દાદા પુષ્કરનાથ મહારાજે આ રાજ્યમાં લગભગ 50 વર્ષ શાસન કર્યું હતું. તેમને તે સમયે તેમના 50 વર્ષના પુરસ્કાર તરીકે આ ગાદી મળી હતી. આ 5 પગ તેના મજબૂત 50 વર્ષ માટે છે. દરેક એક પગ 10 વર્ષને દર્શાવે છે. રાજાએ તેના મંત્રીઓ તરફ ગુસ્સે થઈને જોયું અને મનમાં વિચારવા લાગ્યો કે તેઓએ આના વિશે માહિતી કેમ ના આપી. હવે રાજાએ યુવકને કહ્યું કે તમારી પાસે આનો શું પુરાવો છે? તારી ઉંમર તો હજુ ઘણી નાની છે, તું આટલી જૂની વાત કેવી રીતે જાણું છું? યુવકે કહ્યું, આ પ્રશ્નનો જવાબ તમને મારા ત્રીજા પ્રશ્નમાં ખબર પડશે, જે તમને ખબર નથી. હું હવે જાઉં છું. રાજા તેના મંત્રીઓને કહે છે કે આજે રાત્રે મારે આ યુવક વિશે સંપૂર્ણ માહિતી જોઈએ છે અને આવતીકાલે કોઈ પણ ભોગે તેણે મને એવી કોઈ વાત ન કરવી જોઈએ જે તે જાણતો નથી. હું મારું અડધું સામ્રાજ્ય ગુમાવી શકતો નથી. બીજા દિવસે તે યુવાન ફરીથી રાજ્યસભામાં આવે છે. રાજા તેની સામે જુએ છે અને કહે છે, આ મને ખબર પડી કે તું ગઈકાલે સાચું કહે છે, કારણ કે આ સિંહાસન તારા દાદાએ બનાવ્યું હતું અને મારા દાદાને આપ્યું હતું. રાજા તેના મંત્રીઓને કહે છે કે આજે રાત્રે મારે આ યુવક વિશે સંપૂર્ણ માહિતી જોઈએ છે અને આવતીકાલે કોઈ પણ ભોગે તેણે મને એવી કોઈ વાત ન કરવી જોઈએ જે તે જાણતો નથી. હું મારું અડધું સામ્રાજ્ય ગુમાવી શકતો નથી. બીજા દિવસે તે યુવાન ફરીથી રાજ્યસભામાં આવે છે. રાજા તેની સામે જુએ છે અને કહે છે, આ મને ખબર પડી કે તું ગઈકાલે સાચું કહેતો હતો, કારણ કે આ સિંહાસન તારા દાદાએ બનાવ્યું હતું અને મારા દાદાને આપ્યું હતું. તેથી જ તું આ જાણતો હતો, પણ હવે તારી પાસે એવું કંઈ નથી જે હું જાણતો નથી. હવે તે નિશ્ચિત છે કે તને સજા થશે, કારણ કે અમે રાજાઓ અમારી વાતથી વિચલિત થઈ શકતા નથી. તેથી તને ચોક્કસપણે સજા થશે. યુવકે હસતા હસતા કહ્યું કે મહારાજ, તમારા મુખથી આ કથન સારું નથી લાગતું, કારણ કે તમે એ જ પરિવારના છો જે પોતાની વાત પર પાછા ફરી જાય છે.
રાજ્યસભામાં હોબાળો થયો હતો. રાજાએ ગુસ્સાથી મોટા અવાજે કહ્યું, અમારા કુટુંબ માટે આવા શબ્દો બોલવાની તારી હિંમત કેવી રીતે થઈ? કઈ વાતથી અમારું પરિવાર ફરી ગયું છું? યુવકે કહ્યું, સારું, તમને ખબર નથી. મેં વિચાર્યું કે જો તમને બધું જ ખબર પડી ગયું હોય તો કદાચ તમને પણ ખબર પડી ગઈ હોત. રાજાએ કહ્યું, કઈ વાત? યુવકે કહ્યું, જ્યારે મારા દાદાએ તમારા દાદાને આ પુરસ્કાર આપ્યો ત્યારે તેઓ ખુશ થયા અને તેમને 200 એકર જમીન અને 500 સોનાના સિક્કા ભેટમાં આપવાની જાહેરાત કરી. પરંતુ થોડા દિવસો પછી તમારા દાદાનું અવસાન થયું. ત્યારે મારા દાદાએ કહ્યું કે જે રાજા હશે તે અમારી ભેટ લેવા આવશે, આજે નહીં તો કાલે. ત્યારથી અમે હજુ રાહ જોઈ રહ્યા છીએ. રાહ જોતા જોતા પહેલા મારા દાદા ગયા, પછી મારા પિતા. જ્યારે તમે આ જાહેરાત કરી ત્યારે મને લાગ્યું કે તમને આ વાત કહેવાની આ યોગ્ય તક છે, કારણ કે તમે બધું જાણો છો. હવે જો તમને આ ખબર ન હોય તો મને અડધું રાજ્ય આપો, અને જો તમને ખબર હોય તો તમે તમારા દાદાની વાતને પ્રથમ રાખો કે પછી તમારી. આ નિર્ણય હું તમારા પર છોડું છું. તમે જે આપશો તે હું સ્વીકારીશ. રાજાને સભામાં આ બધું સાંભળવું પડ્યું. રાજાએ તેના પૂર્વજોનું પણ સન્માન કરવાનું હતું, નહીં તો તેની છબી કલંકિત થઈ જાય તેમ હતું. તેથી જ જો તે કહેતો કે તેને ખબર ન નથી તો તેને અડધું રાજ્ય આપવું પડશે. રાજા પોતાની જ જાળમાં ફસાઈ ગયો. તે યુવકના ચહેરા પર સ્મિત હતું. તે જાણતો હતો કે હવે તેને મૃત્યુદંડ નહીં મળે. રાજાએ વિચાર્યું કે તે હું પણ જાણું છું, પણ જાણ્યા પછી પણ હું આ યુવકને સજા નથી આપી રહ્યો, કારણ કે પહેલા હું મારા દાદાને આપેલું વચન પૂરું કરીશ. એટલા માટે આજે તને સજા નહીં પણ મારા દાદાએ આપેલું ઇનામ મળશે. સભામાં તાળીઓ અને રાજાના નામનો જય જયકાર થતો હતો. પણ રાજા પેલા યુવાનને જોતો જ રહ્યો અને આવું કામ કરવા બદલ રાજા તેની જાતને કોસતો રહ્યો. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.